વડગામમાં પાણીની પરબ તોડી પાડી પોલીસ ચોકી બનાવી દેતા વિવાદ. બનાસકાંઠા જિલ્લાના તાલુકા મથક વડગામ ખાતે જૂના બસ સ્ટેન્ડ વિસ્તારમાં આવેલ પાણીની પરબ તોડી પાડી તેની જગ્યાએ વડગામ પોલીસે ટ્રાફિક નિયમનનું બૂથ ઊભું કરી દેવાતા લોકોમાં કચવાટ ઊભો થવા સાથે અનેક સવાલો સામે આવ્યા છે. તાલુકા મથક વડગામ ખાતે આવેલ તાલુકા પંચાયત કચેરીના ગેટ સામે લોકોને બેસવા માટે આરસીસીનો શેડ બનાવેલ હતો, જેની બાજુમાં લોકોને પીવાનું પાણી મળી રહે તે હેતુથી દાતાઓ દ્વારા ગામ લોકોના સહયોગથી પાણીની પરબ બનાવવામાં આવી હતી. જોકે ટ્રાફિકની સમસ્યા હલ કરવાના નામે પહેલા નાગરિકોના બેસવા માટેનો શેડ તોડી પાડી જગ્યા ખુલ્લી કરી અને હવે પાણીની પરબ તોડી પાડી ત્યાં વડગામ પોલીસે ટ્રાફિક નિયમન બૂથ ઊભું કરી દેવાતા ભર ઉનાળામાં લોકોને પાણી માટે ટળવળતા કરી નાખતા ગામ સહિત તાલુકામાં વિવાદ ઊભો થયો છે. આ બાબતે લોકોને પૂછતા તેઓએ જણાવ્યું હતું કે પોલીસ ચોકી બનાવવા માટે પાણીની પરબ તોડવાની શું જરૂર હતી? બૂથ પાણીની પરબ પાસે બનાવ્યું હોત તો બંનેનો ઉપદેશ સચવાઈ રહેત. તાલુકા મથક વડગામ ખાતે આવતા મુલાકાતીઓએ જણાવ્યું હતું કે જે જગ્યાએ પરબ હતી તે પરબ અનેક લોકો માટે આશીર્વાદ રૂપ હતી, જેથી ત્યાં નવી પરબ બનાવવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે.